આપણે આવી જવાનું છે.
બધું ઘી ભરેલું. હમ.
સાતસો વર્ષથી અખંડ જ્યોત છે અંદર મંદિર. તે પછી નું આ ઘી માનતાનું, આ બધું માનતાનું ઘી આવે.
બધું આવે
તેરસો ગોળીઓ ભરેલી છે હાલમાં.
છે.
હા, દેવ દિવાળીથી આપણે યજ્ઞની અંદર ગળતી મહાન સંત આવી ગયા તો એ રજા આપણને મળી ગળતીની. સવારથી સાંજ સુધી આરતીમાં સાહીઠ થી સિત્તેર કિલો એમાં ઘી જાય, દસ કિલો અખંડ દીવામાં જાય, એસી કિલો પર ડે, રોજનું એસી કિલો ઘી જોઈએ. રવિશંકર મહારાજનું જન્મસ્થળ છે, સ્વાતંત્ર્ય સેના ઉપર અન્ન ક્ષેત્ર ચાલે છે. ફરાળ, નાસ્તો, ચા પાણી કોઈની જોડે રૂપિયો લેતા નથી. ચાર રૂમ ભરેલા છે. હા, ઘી અંદર આયા પછી બગડે નહીં, મંદિરમાં આયા પછી બગડે નહીં.
હા, ગેટની અંદર આવી ગયો.
હા, હવે અહીંથી બહાર ના લઈ જવાય.
હા,
આવો આવો.
બાપુ
હા હા, એ જ એ જ છે. આવો આવો આવો
બાપુ આવે સેવકો કરે, બધા સેવકો
આવો. જય બોલે. આવો.
આવા બાજુ બાપુ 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 કોણ ફરગીરી બાપુ કોણ નંબર ફરવાય ને નંબર ને
ચોવીસ કલાક દરવાજા ખુલ્લા, જીવ જંતુ કોઈ છે દુર્ગંધ દુર્ગંધ ના મળે.
માટીના અહીંયા જોવા મળે, બીજા ક્યાંય જોવા નથી.
માટીના આ બાજુ તો બનાવતા દિયોદર બાજુથી લાવવા પડે છે ભાઈ.
હવે અહીંયા કોઈ બનાવતું
હા, અહીંયા કોઈ બનાવતું નથી, જોવા ના મળે.
જોવા નથી.
ચાલુ.
સવારની આરતીથી સાંજે આરતી સુધી આની અંદર સાઠ થી સિત્તેર કિલો ઘી રોજનું વપરાય છે. દસ કિલો આપણા અખંડ જ્યોતમાં વપરાય છે. અમારા ટ્રસ્ટના મંદિરો ચાર છે. અમારે ત્યાં આલા દીવામાં, બાકી બીજે ક્યાંય નહીં. શ્રાવણ મહિનામાં મોટા મોટો તહેવાર છે અમારો. સવારના ચાલુ થાય શ્રાવણ મહિનામાં તો બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર, ભરતન હોમાત્મા, એમાં અઢીસો થી ત્રણસો મણ ઘી જતું રહે. પણ આ ચાર રૂમમાંથી એક ચમચી પણ અત્યારે કાઢવું પડતું નથી. આની અથવા અમને મને ખબર છે કે આ આની વસ્તુ કાર્ય નથી.
માથે ચડાવે, ચાખી લે.
આ ચખાય નહીં, ચોપડાય નહીં બેન.
એમ જ વાત કરીએ છીએ અમે, એમ જ વાત કરીએ છીએ
આ બધી વસ્તુ અત્યારે, કારણ કે કારણ કે અહીંયા આગળ વૈજ્ઞાનિકો, ડોક્ટરો બધા આવી ગયા લેવા માટે, પણ અહીંથી બહાર ચમચી બહાર નીકળતો નથી.
અમે, એ જ વાત કરીએ છીએ અમે, એ જ વાત કરીએ છીએ એ જ એનો.
આવો,
તારી હાઈટ નહીં તારી.
અખંડ જ્યોત આગળ કોઈ પણ માનતા રાખે સો ગ્રામ ઘીથી તો પણ એનું કામ થાય છે.
હમ
પણ અહીંયા ઘી ચડાવવું પડે. બધી ડેરીનું આવવાનું, અમૂલનું આવે, સાગરનું આવે, બધું, કોઈ ડાલડા લાવે, પણ એનું કામ થાય. કાશી બનારસમાં છે હાલમાં ઉગમણી દિશાનું મંદિર, ઉગમણું સ્મશાન, ત્રિવેણી સંગમ છે. જ્યારે રઢુમાં બીજું સ્થાનક ઉગમણી દિશાનું મંદિર, ઉગમણું સ્મશાન, અને અમારા આગળથી પાંચ નદી ભેગી થઈને આવે છે. અહીંયા નડિયાદ સંતરામ મંદિરની બીજી ગાદી બાજુમાં, જ્યારે આ મોતિયાના ઓપરેશન કરે છે ને ફ્રી ઓફ, એ નડિયાદ એની બીજી ગાદી આ મોટામાં મોટી છે. આવો, દાદાનો વરઘોડો નીકળે શ્રાવણ વદ બારસ, એ દિવસે આ જ્યોત લાવનાર દાદા પટેલ. પાછળ આવી નદી, પવન વાવાઝોડું, નદીમાં રેલ, આ બધે પાણી. સ્વપ્નમાં આયેલા ને જ્યોત લેવા જતા હતા. એમ કહેવાય છે કે દાદાએ તે ઘડે નદીએ જગા કરી હતી સાહેબ, અને આ જ્યોત લાઈન પાછળ અંધારું થયું અને આ જ્યોત બારે જ્યોતિર્લિંગ ફરશો, મુખારવિંદ અને લિંગની જ પૂજા તમને થવા મળશે.
હમ
અહીં તૈનની થાય છે, જ્યોતિ સ્વરૂપે આયેલા.
હમ
અહીં અમારો તલવારની ધાર જેવું રહેવું પડે સાહેબ. દસ રૂપિયા તમારા ખિસ્સામાં, અમારાથી ના ગણાય.
હા,
અમારા પચાસ વપરાય ને અમે બહુ અમને આનંદ છે એક કે ખવડાવો પીવડાવો લહેર કરો.
લે.
સવારમાં છ વાગ્યાથી ચા, ફરારી, નાસ્તો, ચા પાણી બધું જ કરાવવાનું. દરરોજ એ જમણવાર ચાલુ. કોઈની જોડે ભીખ માગતા નથી, કોઈની જોડે રૂપિયો લેતાય નથી.
ના.
ઓફિસમાં તમે લાખ રૂપિયા લખાવો એ બધા અન્ન ક્ષેત્રમાં જાય, શિવાલયમાં તમે આલો એ પૂજારીને અર્પણ.
હમ હમ.
આવો ઓફિસમાં બેસી.